મંદિરોમાં મળતા મગજના લાડુનો પ્રસાદ તો આપણે બધાએ જ ખાધો હશે, પણ શું તમને ખબર છે આ કઈ રીતે બને છે? તો આજે પરફેક્ટ માપ સાથે મગજના લાડુની રેસીપી તમારી સાથે શેર કરીશ. તો મગજના લાડુ બનાવવા માટે અહીંયા 1.5 કપ જેટલો ચણાનો કરકરો લોટ લીધો છે. એકદમ દાણેદાર લોટ લેવાનો છે, જેનાથી આપણી લાડુડી પરફેક્ટ બનશે. વચ્ચે હોલ કરીને 3 ચમચી ગરમ ઘી અને 4 ચમચી ઠંડુ દૂધ લેવાનું છે. બંનેને આ રીતે મિક્સ કરતા જઈશું અને હથેળીની મદદથી આ રીતે મસળી લેવાનું છે. લોટને પ્રેસ કરીને 10 મિનિટ રેસ્ટ આપીશું. હવે લોટને ઘરમાં રહેલા કોઈ પણ ચારણા કે પછી મિક્સર જારમાં એડ કરીને આ રીતે એકદમ દાણેદાર પાવડર તૈયાર કરી લઈશું. ચારણાની મદદથી એકદમ સરસ રીતે ચડાઈ જશે. હવે એક પેનની અંદર એક મોટો કપ ઘી એડ કરીશું અને આ રીતે જે લોટ હતો ને એને એડ કરીને મિક્સ કરતા જઈશું. લો ગેસની ફ્લેમ પર લોટ બદામી કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. લગભગ 10થી 12 મિનિટ થશે ને એટલે લોટનો કલર આ રીતનો થઈ જશે, એટલે ગેસની ફ્લેમ તરત બંધ કરી દઈશું અને બીજા વાસણની અંદર લઈ લઈશું. શેકેલો લોટને આપણે બીજા વાસણમાં તરત જ કાઢી લેવાનો છે, જેથી એ લોટ અંદર વધારે ના શેકાઈ જાય. હવે ઠંડો થાય એટલે અડધી ચમચી ઇલાયચી પાવડર અને 1 કપ જેટલી દળેલી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. લાડુડી ત્યારે જ પરફેક્ટ બનશે. મિશ્રણને એકદમ 2 કલાક જેટલું ઠંડુ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ પછી જ દળેલી ખાંડ એડ કરવાની છે અને આ રીતે મીડિયમ સાઇઝના લાડુ આપણે બનાવી લેવાના છે. તો મગજના લાડુ તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં.